કલાક, હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆતમાં વાત કરીએ શ્રાવણમાં મેઘ તાંડવની, તો જામનગરમાં ભારે વરસાદને કારણે જળભરાવ થયો છે. મહાપ્રભુજીના વિસ્તારમાં પોલીસ ચેકપોસ્ટ તણાઈ. પોલીસ ચેકપોસ્ટ પાણીમાં તરતી જોવા મળી. ધોધમાર વરસાદને કારણે ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે. તો સતત વરસાદી માહોલ યથાવત છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જામનગરના છે. જામનગરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મુસ્તાક દલ પાસેથી. મુસ્તાક, જામનગરમાં સતત વરસાદી માહોલ છે, મહાપ્રભુજીના વિસ્તારમાંથી પોલીસ ચેકપોસ્ટ તણાતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. હાલમાં શું પરિસ્થિતિ?
મેઘરાજા પોતાનું રૌદ્ર સ્વરૂપ શહેર પર વર્તાવી રહ્યા છે અને નદીઓ બે કાંઠે વહી રહી છે અને જે પૂર શહેરમાં આવી રહ્યું છે, શહેરમાં ખૂબ જ ખાના ખરાબીઓના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ રંગમતી નાગમતી નદી જે છે બે કાંઠે વહેવાના પગલે તેના આસપાસના અનેક વિસ્તારોમાં પાણી ખૂબ જ ભારે ધસમસતા પ્રવાહથી ઘૂસી રહ્યા છે. અને હાલ જે દ્રશ્યો છે જામનગર શહેરના મહાપ્રભુજી બેઠક વિસ્તારમાં જે એક પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી હતી, પરંતુ પાણીના પ્રવાહમાં ચેકપોસ્ટ પણ તણાતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આવી અનેક સમસ્યાઓ સામે આવી રહી છે. હાલ અત્યારે મહાનગરપાલિકા દ્વારા જે છે બોટથી પણ અલગ અલગ વિસ્તારોમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ હાલ શહેરની પરિસ્થિતિ ભારે વરસાદના પગલે ખૂબ જ ગંભીર બની રહી છે. વત્સલ.
બિલકુલ મુસ્તાક, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જુઓ જામનગરના. જામનગરમાં રંગમતી બની નદી ગાંડીતુર બની ગઈ છે. સતત વરસાદી માહોલ છે. વરસાદી માહોલના પગલે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દ્વારકાના ખંભાળિયા